Okha Raghuvanshi Lohana સમાજ દ્વારા તેમના ઈષ્ટદેવ ગણાતા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવ અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. રઘુવંશી સમાજ માટે આ પર્વ બીજી દિવાળી સમાન છે. લોહાણા મહાજનવાડી ખાતે ધ્વજારોહણ પૂજા બાદ વાજતે ગાજતે બાપાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા ઓખાના વ્યોમાની ધામ સ્થિત જલારામ મંદિરે પહોંચી હતી, જ્યાં મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પૂજા બાદ સર્વે મહિલાઓએ ચાચર ચોકમાં રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ મહોત્સવમાં નાના બાળકોથી લઈને યુવાનો, મહિલાઓ અને વડીલો સૌ કોઈ જોડાયા હતા. ત્યારબાદ મહાજનવાડી ખાતે સમૂહ આરતી કરી બાપાને છપ્પન ભોગનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સર્વે રઘુવંશીઓએ નાત પ્રસાદી સાથે લઈને બાપાની અન્ન ભેગા તેમના મન ભેગાની પંક્તિને સાર્થક કરી હતી. મહાજન પ્રમુખ મોહન બારાઈ અને તેમની યુવા ટીમે આ આયોજનમાં ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ પર્વ રઘુવંશી સમાજમાં સંપ, સેવા, એકતાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો.
પહેલાં તો સર્વ રઘુવંશી સમાજને મારા મનાલી પંચમતિયાના જય શ્રી કૃષ્ણ. બસો ને છવ્વીસમી જલારામ જયંતિ નિમિત્તે બધાયને મારા જય રઘુવંશ, જય જલારામ. એવું કહેવાય છે કે આપણા સંસ્કૃતિની સાચી ઓળખ એ જ છે જેમાં આખું સમાજ સાથે મળીને પ્રેમ, એકતા અને પછી ત્યોહારની ઉજવણી કરે, જેનું એકમાત્ર ઉદાહરણ આપણી સામે છે એ છે જલારામ જયંતિ, જેની અંદર સૌથી પહેલાં આખા સમાજે મળીને ભગવાનનો આટલો સરસ અન્નકોટ રાખ્યો, જેમાં બધા જ ઘરેથી થોડી થોડી પ્રસાદી સામગ્રી આવેલી હતી. ચાર વાગે ખૂબ જ ધૂમધામથી શોભાયાત્રા કાઢેલી હતી અને એના પછી મહાઆરતી થઈ અને પછી મહાપ્રસાદી છે. આપણું સમાજ એટલે કે ઓખા રઘુવંશી સમાજ આ જ વસ્તુ છેલ્લા કેટલાય વર્ષોથી આ કરતું આવે છે, જેમ કે ધૂમધામ ઉજવણી રામનવમીની હોય, હનુમાન જયંતિ હોય, નવરાત્રિ હોય. હું મનાલી છેલ્લા સાત વર્ષથી આ અમદાવાદ રહું છું, ભણ્યા ભણવા માટે બહાર છું અને તો પણ હરેક તહેવાર ઉજવવા માટે અહીંયા ઓખા જ આવું છું. આ વસ્તુ ત્યારે જ શક્ય છે જ્યારે સમાજના હરેક વ્યક્તિ જોડે મળીને મહેનત કરે છે. એમાં પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપણા બધા જ હોદ્દેદારોનો, મહિલા મંડળનું, જેને આટલા સહયોગથી, આટલી મહેનતથી બધા જ તહેવારો છેલ્લા તેત્રીસ વર્ષ થયા ખૂબ ધામથી ઉજવ્યા છે. આવીને આવી જ રીતે આપણો રઘુવંશી સમાજ બધી જ વસ્તુ ઉજવતું રહે એવી અમારી હરેક રઘુવંશી સમાજના સદસ્યોની પ્રાર્થના અને પ્રેરણા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય રઘુવંશ, જય જલારામ.
ગુજરાતી મહિના પ્રમાણે કારતક સુદ સાતમ એટલે કે જલારામની જન્મ જયંતિ. તો જલારામની જન્મ જયંતિ એટલે અમારા રઘુવંશીઓની બીજી દિવાળી સમાન છે. જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે મારા એટલે કે જાનવી થોભાણીના જય જલારામ, જય રઘુવંશ. જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ પણ ઓખા ગામ ખાતે છેલ્લા તેત્રીસ વર્ષ થયા જલારામ જયંતિનો ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, જેમાં શોભાયાત્રા, મહાપ્રસાદ, મહાઆરતી અને અન્નકૂટનો પ્રોગ્રામ યોજવામાં આવે છે, જેમાં ઓખા રઘુવંશ સમાજ અને ઓખા રઘુવંશ મહિલા મંડળ દ્વારા ખૂબ જ ધૂમધામથી બધા કાર્યક્રમો યોજવામાં આવે છે અને ટોટલી એટલે કે આખા ઓખા રઘુવંશનો ખૂબ જ સાથ સહકાર મળી રહે છે, જેમાં બધાના અલગ અલગ ઘરેથી પ્રસાદીઓ મળે છે, અન્નકૂટના દર્શન થાય છે અને બધા જ એટલે કે આખો રઘુવંશ સમાજ સાથે મળીને પ્રસાદી લઈએ છીએ. તો આ જલારામ જયંતિ નિમિત્તે હું જલારામ બાપા વિશે થોડુંક તમને કહેવા માંગીશ. જલારામ બાપા, જલારામ ભગવાન એટલે એક એવા ભગવાન જેને હંમેશા કંઈ પણ વિચાર્યા કર્યા વગર, કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ વિચાર્યા વગર હંમેશા દુખીઓને દાન જ કર્યું છે. જલારામ બાપા આપણને એવું શીખડાવે છે કે આપણો એક હોદ્દો, આપણી સમાજમાં ઓળખ એ કોઈ દિવસ આપણી સંપત્તિ કે આપણા ઉચ્ચ હોદ્દાથી નથી થતી, પણ આપણી ઓળખ શેનાથી થાય છે? તો આપણે બીજા લોકોની કેટલી મદદ કરીએ છીએ, દુખીઓની આપણે કેટલી મદદ કરીએ છીએ, કેટલી સેવાઓ કરીએ છીએ, એનાથી જ આપણી એક સાચી ઓળખ થાય છે, એવું જલારામ બાપા આપણને શીખડાવે છે. જલારામ બાપાએ જલારામ બાપાનું મેઇન મંદિર એટલે કે વીરપુર ખાતે, જ્યાં ત્રણસો ને પાસઠ દિવસ એટલે કે હરરોજ બધા જ લોકોને ફ્રીમાં એટલે કે મફતમાં પ્રસાદી આપવામાં આવે છે, જેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને તો પણ એક ચમત્કારની વાત એ છે કે એ પ્રસાદીમાં ક્યારે પણ જમવાનું ખૂટતું જ નથી. ચાહે કોઈ કેટલા પણ લોકો જમવા આવે તો પણ બધાને બધા લોકો ત્યાંના પ્રેમથી જ જમાડે છે. તો આપણે પણ આજે સાથે મળીને જલારામ બાપાની જયંતિ એકદમ ધૂમધામથી ઉજવીએ અને જલારામ બાપાનો એક મેસેજ જે આપણે બધા જ અનુ અનુકૂળ કરી ફોલો કરીએ એને કે હંમેશા આપણે બીજા લોકોની સેવાઓ કરવી જોઈએ અને હંમેશા જે દુઃખી લોકો છે એને આપણે હંમેશા સેવા કરવી અને દાન આપવું એ જ આપણી સાચી ઓળખ છે.
મોહનભાઈ બારાઈ, પ્રમુખ ઓખા લોહાણા મહાજન, આપના માધ્યમથી સર્વે જગતના મારા રઘુવંશી ભાઈઓને જય જલારામ અને બસો છવ્વીસમી જલારામ જયંતિનો ઉત્સવની પણ શુભેચ્છા પાઠવું છું. અમો ઓખા લોહાણા મહાજનવાડી ખાતે આપણા મહાજન તરફથી આયોજિત નાથ પ્રસાદીમાં પ્રથમ તો ત્યાં અન્નકૂટનું દર્શન કરવામાં કરાવવામાં આવ્યા. ત્યારબાદ શોભાયાત્રા લઈ જલારામ મંદિરે પણ ધજારોહણ કરવામાં આવ્યું અને ત્યારબાદ શોભાયાત્રા કાઢી અને ફરીથી મહાજનવાડી ખાતે જલારામ બાપાની મહાઆરતીનું આયોજન કર્યું. ત્યારબાદ અત્યારના જ્ઞાતિ પ્રસાદી ચાલી રહી છે અને આ પ્રસંગોમાં ખૂબ જ્ઞાતિજનો ઉત્સાહભેર ભાગ લીધો. એમાં ખાસ કરીને રઘુવંશી યુવકો દ્વારા જે જલારામ ઝૂંપડીઓનું ખૂબ સુંદર આયોજન કરી અને શણગારિત કરી અને જલારામ બાપાના દિવ્ય દર્શન કરવાનું પ્રાપ્ત થયું. એ જ રીતે મહિલાઓ દ્વારા અન્નકૂટના દર્શન કરવામાં આવ્યા તો રઘુવંશી મહિલા મંડળ દ્વારા પણ ખૂબ સરસ એક પ્રયત્ન થયો અને સૌ જ્ઞાતિજનો ખૂબ એકતાથી આજે પ્રસાદ સાથે લઈ રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે જલારામ બાપાનું એક નેમ હતી કે જે આંગણે ઘર આંગણે આવે એને કોઈ ભોજન વગર ન જાય. અને આપણા આપણે એવા જલારામ બાપાના વંશજ છીએ કે જે દુનિયાભરના એક મંદિરમાં એક પણ પૈસો કે ભેટ સોગાદ લેવામાં નથી આવતી, કોઈ પણ જાતના જ્ઞાતિ ભેદ વગર બંને સમય ત્યાં પ્રસાદ વીરપુર ખાતે આપવામાં આવી રહ્યા છે. એવી જ ભાવના સાથે આજ અમે સારસ્વત બ્રાહ્મણો તથા સાધુ સંતોના ભોજન બાદ જ્ઞાતિ પ્રસાદ અત્યારે ચાલી રહી છે. તો ફરીથી સૌ મારા રઘુવંશી ભાઈ બહેનોને તથા મારી માતાઓ બહેનોને, યુવાનોને ખૂબ ખૂબ વંદન કરું છું કે આજની આ નાતની પ્રસાદી આપણને અને જ્ઞાતિગણ આપણી જલારામ જયંતિની ઉજવણી પણ ખૂબ ધામધૂમથી કરી. જય જલારામ, જય રઘુવંશી.